નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક સરસ મજાની ખુશ ખબર છે. તમારામાંથી જેટલા પણ મિત્રો ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે, યાદ રાખો, તમારા માટે ગુજરાત સરકારે ખૂબ જ સરસ મજાનો નિર્ણય લીધો છે. આ અંગેની જાહેરાત થોડાક દિવસો પહેલા જ ગુજરાત સરકારે કરેલી. ગુજરાત સરકારની જે પરીક્ષા વિભાગ છે, ગુજરાત શિક્ષણ વિભાગનો પરીક્ષા વિભાગ છે, એમણે જાહેરાત કરેલી કે પરીક્ષાનું પરિણામ, બોર્ડની પરીક્ષાનું પરિણામ દર વર્ષે જે રીતે જાહેર થાય છે એના કરતાં આગળના દિવસોમાં, એટલે કે એપ્રિલ મહિનામાં જ જાહેર થઈ જવાનું છે. અને એને ધ્યાનમાં રાખીને એક સરસ મજાનો નિર્ણય, જ્યારે પૂછવામાં આવ્યું કે ભાઈ, આ તમે વહેલું પરિણામ જાહેર કરવાના છો તો શું શું વ્યવસ્થાઓ ગોઠવી છે, એટલે આ વ્યવસ્થાઓના જવાબ સ્વરૂપે પરીક્ષા નિયામક ખુદે આપણને માહિતી આપીને એમ કીધું છે કે ભાઈ, કોઈ પણ સંજોગોમાં એપ્રિલ મહિનામાં એક મહિનાની અંદર જેવી બોર્ડની પરીક્ષા પૂરી થાય, એક મહિનાની અંદર એવી બધી વ્યવસ્થાઓ મેં કરી છે કે જેના કારણે છે તમને પેપર વહેલું, પેપરનું પરિણામ, સોરી, તમારી બોર્ડની પરીક્ષાનું પરિણામ તમને વહેલામાં વહેલી તકે મળે એવી વ્યવસ્થાઓ કરી છે. શું શું વ્યવસ્થાઓ કરી છે એ તમારા માટે ખુશ ખબર છે. બાય the way, વ્યવસ્થા કરવા પાછળનું એક કારણ એવું પણ કહેવામાં આવે છે કે ચૂંટણીની ઇફેક્ટ છે. આ વર્ષે લોકસભાની ચૂંટણીઓ છે અને બધા સરકારી અધિકારીઓ ચૂંટણીમાં વ્યસ્ત થાય એ પહેલા આ પરીક્ષાનું પરિણામ વ્યવસ્થિત રીતે કાર્ય પૂરું થઈ શકે અને એટલા માટે આ કામ પહેલું છે. સરકારે એના માટે, સરકારની, સોરી, માફ કરજો, પરીક્ષા વિભાગ જે GSEB છે, એ પરીક્ષા વિભાગે શું કર્યું છે પરીક્ષાની વ્યવસ્થા માટે? તો 25 દિવસમાં આ લોકોનો ટાર્ગેટ છે. બોર્ડે એવું કીધું છે, ગુજરાત બોર્ડે, કે 25 દિવસની અંદર છે અમે પરીક્ષાનું પરિણામ તૈયાર કરીને જાહેર કરી દેવાના છીએ. અને એના માટે જેટલા ક્વેશ્ચન પેપર ચેકિંગના સેન્ટર્સ જે દર વર્ષે હોય છે એના કરતાં પ્લસ 71, 71 પેપર ચેકિંગના સેન્ટરો સરકાર આ વખતે વધારવાની છે. અને બહુ એક સરસ મજાનો શબ્દ વાપર્યો છે, માર્કની રાઉન્ડ the clock entry, મતલબ જેવું પેપર ચેક થઈ રહ્યું એટલે એની તરત એન્ટ્રી થાય એના માટે બોર્ડ કામ કરવાનું છે. અને એક્ટિવલી તમારા માટે બહુ ખુશ ખબર છે કે ગુજરાત બોર્ડ પહેલી વાર 24 કલાક, બે બે શિફ્ટમાં, 12 કલાકની બે શિફ્ટ, એવી રીતે 24 કલાક ગુજરાત બોર્ડ કામ કરવાનું છે, જેથી તમારું રિઝલ્ટ ઝડપી બને, તૈયાર બને. અહીંયા સમાચાર પત્રવાળાએ વાતચીત કરી છે, પ્રશ્નોનો જવાબ એમણે આપ્યો છે કે ભાઈ, પરીક્ષાનું પરિણામ, બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ ક્યારે આવશે એની એક્ઝેક્ટ ડેટ ફિક્સ નથી, પણ આ લોકો એવી તૈયારીમાં છે કે એપ્રિલ મહિનામાં ગમે એમ કરીને અમે જાહેર કરી દઈશું. ઓકે, અને 24એ 24 કલાક જેમ જેમ પેપરો ચેક થતા જાય, જેમ જેમ આવતા જાય, એમ એમ તમારા સુધી એ લોકો સોફ્ટવેરમાં ડેટા એન્ટ્રી કરશે અને વહેલામાં વહેલું પરિણામ તમારા હાથની અંદર આવશે. બાય the way, આની પહેલાં જ આપણે વાત કરી હતી એમ કે શા માટે વહેલું પરિણામ? કારણ કે દર વર્ષે બોર્ડની પરીક્ષા આપેલા વિદ્યાર્થીઓને કોલેજમાં ઉચ્ચ અભ્યાસમાં એડમિશન લેતી વખતે બહુ ઓછો સમય મળતો હોય છે સિલેક્શનમાં ને બધામાં, તો આ વખતે જરાક વધારે મળે અને વિચારી શકે, કરિયર પોતાનું વ્યવસ્થિત પસંદ કરી શકે, એના માટે સરસ મજાનો નિર્ણય છે. અને પેપર ચેકિંગ માટે અહીંયા ઓલરેડી કોમર્સના, સાયન્સના અને ધોરણ 10ના સેન્ટર્સ એની અંદર વાત કરી છે. 10માં 24 સેન્ટર, સાયન્સમાં 39 સેન્ટર અને કોમર્સમાં 8 નવા સેન્ટરો છે ગુજરાત શિક્ષણ બોર્ડે આ વખતે પ્લસ કર્યા છે, જેથી માર્ક્સનું ચેકિંગ થાય. તો બરાબર મદદની જરૂર હોય તો મહેનત ખાસ કરવાની છે, કારણ કે મદદ અમારા તરફથી અમે તમને પૂરી પાડવાના છે vidyakul gujarati ચેનલમાં, અને એના માટે ખાસ વીડિયો જોતા રહેજો. પરીક્ષા માટે ખૂબ તમને કામમાં થવાના છે અને આ શ્યોર ગેરંટી છે કે બોર્ડ એટલું બધું ઝડપથી કામ કરે છે, તો બસ આપણે કામ કરવાનું બાકી છે, કરો. અને આપણે મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you.